હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાજરીની ખીચડી, એકદમ પૌષ્ટિક અને સ્વાદમાં એકદમ મીઠી. શિયાળામાં ગરમ ગરમ જો આવી ખીચડી મળી જાય તો આપણે બીજું કંઈ જ ના માગીએ. પર્લ મિલેટ ખાવાથી પાચન પણ સુધરે છે. તો બાજરીની ખીચડી બનાવવા માટે અહીં મેં એક વાડકી બાજરી લીધી છે, જેને મેં પહેલેથી વીણીને સાફ કરી લીધી છે. હવે આપણે તેને સરસ બે પાણીથી ધોઈ લઈશું. જો તમે વજન ઉતારવા માગતા હોય તો અઠવાડિયામાં એક વખત તમે આ પ્રકારના મિલેટનો તમે તમારા ડાયટમાં લેવાનું રાખશો ને તો તમારું વજન ઉતારવામાં તે ખૂબ જ હેલ્પ કરશે. બાજરી ધોતી વખતે જે બાજરીના ફોતરા ઉપર આવી જાય છે એ આપણે ફોતરાને આપણે કાઢી લઈશું. આપણે બે વખત બાજરીને ધોઈશું ને એટલે ફોતરા સરસ નીકળી જશે. બાજરી ધોઈને તૈયાર છે. હવે બાજરીને આપણે ડૂબાડૂબ પાણીમાં પલાળી રાખીશું. તો બાજરીને આપણે ચારથી પાંચ કલાક માટે પલાળવા માટે સાઈડ પર ઢાંકીને રાખી દઈશું. ચારથી પાંચ કલાક પછી આપણે ખોલીને જોઈ લઈશું. બાજરીનો દાણો કડક હોવાના કારણે પલળતા થોડી વાર લાગે છે. બાજરી ફાઇબરથી ભરપૂર હોવાના કારણે ભૂખને શાંત કરે છે. તો હવે આ બાજરી પલળીને તૈયાર છે. હવે આપણે એક સ્ટ્રેનરથી તેને ગાળી લઈશું. તો જે કોઈ ડાયાબિટીસના દર્દી હોય તેને ચોખા ખાવાની મનાઈ હોય તો તે બાજરીની ખીચડી ખાઈ શકે છે. સાથે બાજરી ખાવાથી બીપી પણ કંટ્રોલમાં રહે છે. તો પલાળેલી બાજરીને હવે આપણે ગાળી લીધી છે. હવે આપણે તેને એક કપડામાં પોળી કરી લઈશું. તો એક કોટનના કપડામાં આપણે તેને કોરી કરવા માટે લઈ લઈશું. ચારથી પાંચ કલાક માટે આવી રીતે છેડે જ આપણે તેને પોળી કરી લઈશું તો પણ સરસ સુકાઈ જશે અને પંખા નીચે બે કલાકમાં જ સુકાઈ જશે. અને જો તમે તડકે સૂકવતા હોય તો ઉપર એક કપડું ઢાંકીને તમે તેને સરસ કોરી કરી શકો છો. તો બાજરીને મેં છેડે જ ચારથી પાંચ કલાક માટે પોળી કરી રાખી હતી તો પણ સરસ બાજરી કોરી થઈ ગઈ છે. હવે આપણે તેને ભેગી કરી લઈશું અને એક વાસણમાં ભરી લઈશું. પહેલાંના ટાઈમમાં કદાચ જો તમે જોયું હોય તો બાજરીને સામેલાથી છડવામાં આવતી હતી અને છડીને સુપડાથી તેને ઉપણી લેવામાં આવતી હતી અને તેના બધા ફોતરા કાઢવામાં આવતા હતા. પણ આ પ્રોસેસને હવે આપણે મિક્સરમાં કરીશું. તો એક મિક્સર જારમાં આપણે બાજરી લઈશું. બાજરી આપણે એક સામટી નહીં લઈએ, પણ થોડી થોડી કરીને આપણે તેને પીસીશું. તો પીસવા માટે મિક્સરને આપણે આવી રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીશું એટલે બાજરી થોડી દરદરી રહેશે. બે ત્રણ વખત આવી રીતે પીસીને ચેક કરી લેવાનું. જો ના થઈ હોય તો એક વખત ફરીથી તેને આવી રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસી લેવાની. તો આ પ્રમાણેનું એકદમ સરસ દરદરું પીસી લેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ દરદરું પીસાઈ ગયું છે અને છડેલી બાજરી કહેવામાં આવે છે. તો બાકીની બધી બાજરીને આપણે આ પ્રમાણે તૈયાર કરી લઈશું. તો ખીચડી માટેની બધી બાજરી આપણે મિક્સરમાં છડી લીધી છે.
હવે તેમાંથી આપણે થોડી થોડી બાજરી લઈને તેને આપણે ઝાટકી લઈશું અને તેની ફોતરી ઉડાડી લઈશું. તો આ પ્રમાણે મેં થોડી બાજરી લીધી છે. હવે આપણે તેને ઝાટકી અને તેની ફોતરી બધી આગળ આવી જશે એટલે આપણે તેમાંથી તે ફોતરી કાઢી લઈશું. બસ, જો આ પ્રમાણે બધી ફોતરી આગળ આવી જશે એટલે આપણે બધી ફોતરીને કાઢી લઈશું. બસ, તો જો બાજરી સરસ ઝાટકીને ચોખ્ખી થઈ ગઈ છે. હવે આપણે તેનો ઉપયોગ ખીચડીમાં કરી શકીશું. બાજરી ઝાટકતા આટલી ફોતરી નીકળી છે. હવે આપણે જે ખીચડી માટેની બાજરી તૈયાર કરી છે તેને આપણે એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી શકીએ છીએ અને જ્યારે જોઈએ ત્યારે જેટલી જરૂર હોય એટલી આપણે તેમાંથી બાજરી લઈ અને ખીચડી બનાવી શકીએ છીએ. તો અત્યારે અડધો કપ બાજરી લીધી છે. તો અડધો કપ બાજરી, તેની સામે વન ફોર્થ કપ મોગર દાળ લઈશું. તો આપણે બાજરીને પહેલેથી ધોઈને સરસ તૈયાર કરી છે, પણ આપણે મોગર દાળને બે વખત પાણીથી ધોઈ લઈશું. તો બે વખત દાળ ધોઈને તૈયાર છે. હવે આપણે એક કુકરમાં બાજરી ઉમેરીશું, ધોયેલી મોગર દાળ ઉમેરીશું અને આપણે જે કપ બાજરીનું લીધું હતું એ કપથી આપણે ત્રણ કપ પાણી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, હળદર ઉમેરીશું, મિક્સ કરી લઈશું. થોડું પાણી ઉમેરીશું એટલે ટોટલ થઈને આપણે ત્રણ કપ પાણી લીધું છે. એક પરી ઘી લઈશું. કુકર બંધ કરીને મીડિયમ ફ્લેમ પર આપણે બે સીટી થવા દઈશું. બે સીટી થાય એટલે વ્યવસ્થિત કુકરને આપણે સીજવા દઈશું. કુકર એકદમ ઠંડુ પડે ત્યારબાદ જ આપણે તેને ખોલીશું. ખીચડી સીજાશે એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ખીચડી આપણી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ લસ્ટર આવ્યું છે. તો તમે તેને ગરમ ગરમ ઘી સાથે ખાઓ કે કઢી સાથે ખાઓ કે પછી આ જ ખીચડીને તમે બધા વેજીટેબલ નાખીને વઘારીને ખાઓ તો પણ એટલી સરસ મીઠી લાગે છે. મને તો આ ખીચડી ગરમ ગરમ ઘી સાથે ખૂબ જ ભાવે છે. તો શિયાળામાં આ પ્રકારની ખીચડીનું મિશ્રણ બનાવીને આપણે તૈયાર કરી રાખીએ અને અઠવાડિયામાં એક વખત આપણે તેનો ઉપયોગ કરીએ તો ઘરના બધાની હેલ્થ પણ સચવાશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ગરમ ગરમ ખીચડીમાં આપણે થોડું ઘી ઉમેરી લઈશું અને ગરમ ગરમ ખીચડીને આપણે ઘી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે હેલ્ધી એવી પર્લ મિલેટ બાજરીની ખીચડી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.